જય માતાજી બધાયને, ગુડ મોર્નિંગ. આજે અમે નવો બ્લોગ બનાવ્યો છે, નવ વાગ્યે ચાલુ કર્યો છે. નવ વાગ્યે અમારે જવાનું છે હળદર ચાંદલામાં. બન્યા રહેજો વિડીયામાં. જય માતાજી બધાયને. ભાવનગર રોડે ચડી ગયા છે અમે, ગાડી લઈને જઈએ છો. સાઈડ સુધી બન્યા રહેજો વિડીયામાં. ધીમે ધીમે ગાડી હાલે, મારે કઈ ફાસ્ટ હકાય નહીં. જો ભાવનગર રોડે નીકળ્યા એ વાર તો લાગે તે બોટાદ જવાનું, એટલે આમાં ધંધુકા જો અમે ભીમના વળી ગયા એ. હવે ખા બગડ આવશે. હાલો ત્યાં. આ ધીમે ધીમે ગાડી હાલે. જો ખા બગડનો રોડ આવી ગયો. સારંગપુર સ્ટેશન કહેવાય, સારંગપુર સ્ટેશન. હજી ગાડી દસ વાળી આવી નથી. હા, બગડ ને હા, બગડ નાળે ના અંડરગ્રાઉન્ડ નાળું હે. જો કેવું નાળું છે, જો ઉપર ટ્રેન હાલી જાય ને ટ્રેન અંડરગ્રાઉન્ડ નાળું છે. જો આમું દેખાય ખા બગડ. ખા બગડ ગામમાં પહોંચી ગયા એ અમે. હજી તો હળદર જવાનું બહુ આગું જવાનું છે. હાલો વીડિયો બન્યા રહેજો. ખા તે બોટાદ પગો આયા, ધીમે ધીમે હાલા જવી. મિલિટરી રોડ પોગવામાં જ છું, થોડીક વાર લાગશે. આમે દેખાય મિલિટરી રોડ જ છે. બોટાદ આવતા પાંચ દસ મિનિટ લાગશે હવે, એટલી બધી કઈ વાર નહીં લાગે. એનાથી પાછું હળદર શેઠ જવાનું છે. બોટાદ પહોંચવામાં જ છો, થોડીક વાર લાગશે દસ પંદર મિનિટમાં. પંપ બહુ હોય એટલે અગર તો ઘેર નહીં ભોગવાઈ દેતી હોય ગાડી. ધીમે ધીમે હેલા જાય ભાઈ, મારે શું કામ હે. જો અમે હાલો બોટાદ ગામમાં જઈને બતાવું. નિશા બોટાદ બોટાદ પહોંચ્યો હવે. હજી રોડે ટ્રાફિક બહુ હોય એટલે ધીમે ધીમે કે પડે એવું હોય. બોટાદ તો પહોંચી ગયો. આમો દેખાય એ રોડ છે. આ ધીમે પડશે હવે.
બોટાદનું અંડરગ્રાઉન્ડ નાળું, અંડરગ્રાઉન્ડ નાળું, અંડરગ્રાઉન્ડ નાળું એ. હાલો, હવે બોટાદ થી હળદર રોડે ચડી ગયા છીએ. જોયું નથી પણ જઈ તો ખરા, જોયું નથી કેવું, એકે દી ગયો નથી હળદર. હાલો તો જોઈએ ચાંદલામાં જઈ કે નહીં. બન્યા રહેજો વિડીયામાં શેઠ સુધી, એટલે તમને દેખાડે. જવી તો સી, પછી આપણે ગયા નથી હળદર. હાલો જવી આજે હળદર. કેટલી દાન જવી, એક દી ગયા નથી. બોટાદ તો આવી ગયો કેટલી દાન, પણ હળદર આયા નથી. હાલો આજ ચાંદલામાં જવાનું હોય, હળદર જોઈએ તો ખરા કેવું કામ હે. હાલો બાઇક લઈને જઈએ. પેલી દાન જવી આજ. એક કિલોમીટર દેખાડે હળદર, આપણે ગયા નથી, પણ હાલો હવે જોઈએ તો ખરા. મેં તો દસ વાગ્યાનો નીકળ્યો તો સાડા અગિયાર ત્યાં હજી હળદર પહોંચ્યો નથી. હાલો હળદર મળતા રહે. હવે હળદર કઈ દેખાતું આખું નથી, હવે દેખાય છે એવું. હાલો હવે ચાંદલામાં મળશું. તો ચાંદલા તે ચાલુ થઈ ગયું. બે ચાંદલા આ તો મામીની ભાભીને બધા બેઠા છે. મામીને બધા માસીને બધા ખાવા જાય. ખાઈ લે ખાઈ. ચાંદલાનું કામ ચાલુ હોય છે બધે. બે ચાંદલા.
જમણવાર ચાલુ હોય, ભજીયા ને એવું ચાલુ હોય, ટમેટા કાપે છે, ચાંદલા ચાલુ થઈ ગયા. એ તો આ બધું જુઓ, વાડીયામાં પકી ગયા છે. જમવાનું ચાલુ છે, જમણવાર ચાલુ હોય. જો બધા જમી લીધું હોય, અમારે જમવાનું બાકી છે. જમણવાર ચાલુ થઈ ગયું. જો જમણવાર ચાલુ થઈ ગયું. અમુક છાશ એટલે બધા જોવે નહીં બેઠી બેઠી ઘરે. ઓછું ખાય વૈશાલી. અને દદુ તો કેટલું સાસ ને એવું લઈને બે કેમ જો વૈશાલી ખાવાય નથી બેઠી. હજમ ને થયો માને બધા બે માસી ને બધા.